વાત કરીએ તો ભરૂચના અંકલેશ્વર શહેર ખાતે ONGC બ્રિજ રોડ પર પડી છે તિરાડ. ત્યારે બ્રિજની કામગીરી ભ્રષ્ટાચાર થયો હોવાનો આક્ષેપ થતા હોવાની મળી રહી છે જાણવા. આ બ્રિજ એક વર્ષથી સમારકામ અર્થે બંધ રાખવામાં આવ્યો હતો અને 2 મહિના પૂર્વ તેની શરૂ કરવામાં આવ્યો હતો. ONGC બ્રિજ રોડ ઉપર લાંબી તિરાડ પડતા બ્રિજની કામગીરી ભ્રષ્ટાચાર થયો હોવાનો આક્ષેપ થઈ રહ્યા છે. ત્યારે ઓવરબ્રિજ ડામર માર્ગ પર તિરાડ નજરે પડતા બ્રિજની કામગીરી સામે અનેકો સવાલો ઊભા થવા પામ્યા છે. અંકલેશ્વર પ્રવેશ દ્વાર સમા ONGC ઓવરબ્રિજ તેની કામગીરી કારણે વારંવાર વિવાદોમાં ઘેરાયેલો રહે છે. ત્યારે તાજેતરમાં જ વાહન વ્યવહાર માટે શરૂ કરાયેલા ONGC બ્રિજ ડામર માર્ગ પર તિરાડો પડી જવા પામી છે. અંકલેશ્વરમાં મુશળધાર વરસાદ ખાબકતા બ્રિજના માર્ગનું ધોવાણ થતાં ભ્રષ્ટાચાર ખુલ્લો પડી રહ્યો હોવાનું તેવું લાગી રહ્યું છે. ત્યારે માર્ગના સમારકામના ગણતરીના જ દિવસોમાં જ તિરાડ પડતા કામગીરી ગુણવત્તા સામે અનેકો સવાલ ઊભા થવા પામ્યા છે. અગાઉ પણ બ્રિજની પ્રોટેક્શન વોલમાં તિરાડો નજરે પડી હતી, ત્યારે બ્રિજની કામગીરી ભ્રષ્ટાચાર થયો હોવાનો આક્ષેપ થયા પામ્યો હતો. વારંવાર આ પ્રકારના દ્રશ્યો બ્રિજની કામગીરી પર અનેકો પ્રશ્નો ઉઠી રહ્યા છે. ત્યારે કોન્ટ્રાક્ટર કામદારો દ્વારા તાત્કાલિક ધોરણે તિરાડો પૂરવાની સાથે સમારકામ કામગીરી શરૂ કરવા માંગ ઉઠવા પામી હતી. Bureau chief Vijay Parmar.
મારું નામ પટેલ બખ્તિયાર ખાન. હું અંકલેશ્વર નગરપાલિકા સભ્ય. શહેરમાં થોડા દિવસો પહેલા જ, થોડા મહિના પહેલા જ આ એક ONGC બ્રિજ નું લોકાર્પણ કે ઉદ્ઘાટન થયું હતું અને આજે આ સ્થળ પર જોતા પહેલા જ વરસાદમાં આ રોડ ઉપરથી ગાબડા અને ધોવાણ થઈ ગયું છે. બાજુમાં જ બાપુનગર જેવું એક સ્લમ વિસ્તાર છે, એ વિસ્તારમાં પહેલા જ વરસાદની અંદર ધોવાણ થઈને મટોડી નીકળે છે અને રોડમાં ગાબડા પડી ગયા છે પુલમાં. બરાબર, આ લોકોની જો નુકસાન થાય અને આ લોકોની કઈ જાનહાનિ થાય તો કોણ જવાબદાર? પ્રશાસન, પદ અધિકારી અને અધિકારીની આ બેદરકારીના કારણે આવું ભ્રષ્ટાચાર કરી રહેલા છે આ લોકો. આ ખરેખર ખોટું કહેવાય. આ બ્રિજ બાબતે તાત્કાલિક ધોરણે વિજિલન્સ તપાસ થવી જોઈએ અને અમે આવનાર દિવસમાં આ બ્રિજ બાબતે પ્રાંત અધિકારીને આવેદનપત્ર પણ આપીશું. અને ખરેખર તો અમારા અંકલેશ્વર શહેરની પ્રજાની કમનસીબી છે કે તમે જુઓ કે અંકલેશ્વરના શહેરના તમામ રોડ ઉપર ખાડા છે અને તમામ રોડોની સાઈડો ઉપર કચરાના ઢગલા ઢગલા લાગેલા છે અને શહેરની તમામ વિસ્તારની અંદર ડ્રેનેજ ઉભરાય છે. આ અમારા અંકલેશ્વરની કમનસીબી છે અને અધિકારીઓ અને પદ અધિકારીના ભ્રષ્ટાચારના કારણે આ બધું વેઠવું પડે છે. ખરેખર પ્રજા જાગો હવે.
2 મહિના અગાઉ શરૂ થનાર આ ONGC બ્રિજની હાલત આજે એકદમ દયનીય અને કફોડી થઈ છે. માત્ર 15 દિવસથી એક મહિનાનો સમય આ કોન્ટ્રાક્ટરે લીધો હતો કે એક મહિનાની અંદર આ બ્રિજ અમે તૈયાર કરીશું, પરંતુ એક વર્ષ ઉપર થઈ ગયો આ બ્રિજને તૈયાર કરવામાં. એક વર્ષ લીધા પછી પણ આ બ્રિજમાં ખૂબ જ મોટો ભ્રષ્ટાચાર થયો હોય તેવું સ્પષ્ટપણે નજર આવી રહ્યું છે. સૌપ્રથમ તો આ બ્રિજના પિલ્લરોમાં તિરાડો પડી, એ પછી અહીંયા ભૂવા પડ્યા અને આજે આ રોડનો જે ભાગ છે તે આખો બેસી ગયો છે અને સાઈડમાં જે સ્લમ વિસ્તાર રહે છે એ લોકોની હાલત હવે એમની પરિસ્થિતિ એવું લાગી રહ્યું છે કે આવનાર દિવસોમાં કદાચ કોઈ મોટી જાનહાનિ થાય તો એનો જવાબદાર કોણ? હું તંત્રને સજાગ કરવા માંગુ છું અને એમને ચેતવવા માંગુ છું કે આવા જે કોન્ટ્રાક્ટરો છે, જેમણે જો કદાચ ભ્રષ્ટાચાર કર્યો હોય એવું નજર તો આવી રહ્યું છે, પરંતુ એની વિજિલન્સ તપાસ બોલાવીને આ બ્રિજની તપાસ બોલાવવી પડે અને તાત્કાલિક ધોરણે, યુદ્ધના ધોરણે હું કહી શકાવ, યુદ્ધના ધોરણે આની તપાસ બોલાવીને આને રિપેરિંગ કરાવવું જરૂરી છે. કારણ કે જો આ બ્રિજ જો બેસી જશે તો આ સાઈડમાં જે સ્લમ વિસ્તારો રહે છે એમને જો કોઈ જાનહાનિ થશે તો એની જવાબદારી કોણ લેશે?